નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ બીજેપીના અધ્યક્ષ પદે દેવજીભાઈ વરચંદની પુનઃ વરણી, કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા. જુઓ તેમના નામની જાહેરાત સમયે કાર્યકરોનો ઉત્સાહ. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે પક્ષના મોવડી મંડળ દ્વારા વર્તમાન પ્રમુખ દેવજીભાઈ હીરાભાઈ વરચંદની પસંદગી અવિરત રાખીને તેમના શિરે પુનઃ આ જવાબદારી મુકાઈ હતી. ફરી નિમણૂક બાદ દેવજીભાઈ વરચંદે સંગઠનાત્મક કાર્યોની તીવ્રતામાં વધારો કરીને લોકોના વધુને વધુ કાર્યો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યના વિવિધ જિલ્લા એકમ અને અન્ય એકમોના પ્રમુખોની વિધિવત ઘોષણા કરાઈ હતી. પક્ષના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે સંકલન કર્યા બાદ કચ્છ જિલ્લા ભાજપના ક્લસ્ટર ઇન્ચાર્જ રાજ્યના માજી મંત્રી આઈ કે જાડેજા, જિલ્લાના ચૂંટણી અધિકારી કમાભાઈ રાઠોડ અને જિલ્લા ભાજપના પ્રભારી કશ્યપભાઈ શુક્લા નવા પ્રમુખની ઘોષણા માટે ભુજ આવ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે સતત બીજી ટર્મ માટે દેવજીભાઈના નામની જાહેરાત કરાઈ હતી. આ પ્રસંગે પક્ષના આગેવાનો, હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપના મહામંત્રી અને જિલ્લાના સાંસદ વિનોદભાઈ ચાવડાએ આ પ્રસંગે વિશેષપણે ઉપસ્થિત રહીને જિલ્લા ભાજપના સંગઠનની શિરમોર જવાબદારી સતત બીજી વખત સંભાળવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરવા બદલ દેવજીભાઈને બિરદાવ્યા હતા. આ પ્રસંગે દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે
આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ભુજ ખાતે પ્રદેશના અધિકારીઓ દ્વારા આજે જિલ્લા પ્રમુખની નિયુક્તિ માટે જ્યારે સંરચનાની કામગીરી થઈ, એમાં મને પ્રમુખ તરીકે બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યો છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એનો આભાર માનું છું. આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી સન્માન શ્રી અમિત શાહ સાહેબ, મારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, મારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી, અમારા પ્રદેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ ભાજપના મહામંત્રીશ્રીઓ, આપણા સ્થાનિક મહામંત્રી સન્માનીય શ્રી વિનોદભાઈ અને સ્થાનિક સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ પાર્ટીના કાર્યકર્તાઓનો અત્રેથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આગામી સમયમાં કચ્છ જિલ્લામાં જે પ્રકારે સંગઠનનું કામ ચાલી રહ્યું એમાં વધારે હજી કેવી રીતે ઉત્તરોત્તર વધારે સારું કરી શકીએ એના માટેના પ્રયત્ન કરશું. અને કચ્છના જે પ્રશ્નો છે એ બાબતમાં પણ અમે વધારે વધારે પ્રયત્ન કરી સૌ સાથે મળીને એ આદર્શ જિલ્લો બને અને ગુજરાતનું કચ્છ એ ગ્રોથ એન્જિન બને એના માટે અમે સૌ પ્રયત્ન. વિકાસ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એના માટે ઘણા બધા પ્રશ્નો છે. એ બાબતમાં અમે હવે નવી ટીમ બનશે, સાથે મળીને જે જે અગત્યના પ્રશ્નો હશે લઈ અને સાથે મળીને પ્રયત્ન કરશું.
બધા જ પ્રાયોરિટીમાં છે.
જિલ્લાનું નેતૃત્વ મળ્યું, કાર્યકર્તાઓને શું સંદેશ આપશો?
અત્રેથી હું કાર્યકર્તાઓને સૌને સંદેશો આપું છું કે આપણો જિલ્લો એ સરહદી જિલ્લો હોવાને કારણે આપણે સૌ કાર્યકર્તાઓએ જે કંઈ આપણે સંગઠનનું કામ છે એ સારી રીતે કેવી રીતે કરી શકીએ, પ્રજાના પ્રશ્નો વધારેમાં વધારે પ્રજાના સુધી જઈ અને લોકોના પ્રશ્નો વધારેમાં વધારે ઉકેલી અને આપણે એક સારું સંગઠન તરીકે.
આ પ્રસંગે આઈ કે જાડેજાએ જણાવ્યું કે
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિવિધ જિલ્લાઓના અધ્યક્ષોની સંરચનાની પ્રક્રિયા હાથ ધરાયેલી છે. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની આજે બેઠક હતી. કચ્છ જિલ્લામાં બૂથથી લઈને મંડળ સુધીની તમામ પ્રકારની પ્રક્રિયાઓ સંગઠનની પૂર્ણ થઈ છે અને આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની જે સંરચના થઈ છે એ પહેલાં પ્રદેશની ટીમ દ્વારા જિલ્લાના કાર્યકર્તાઓને સાંભળવામાં આવ્યા હતા, મુખ્ય આગેવાનોને, પ્રજાકીય પ્રતિનિધિઓને સાંભળવામાં આવ્યા હતા અને ત્યારબાદ પ્રદેશની ટીમે સાથે મળીને જે નિર્ણય કર્યો છે એમાં જિલ્લા અધ્યક્ષ તરીકે પુનઃ માન્ય શ્રી દેવજીભાઈની વરણી કરેલ છે અને અહીંયા હાજર બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોએ દેવજીભાઈની જિલ્લા અધ્યક્ષ તરીકેની વરણીને સહર્ષ સર્વાનુમતે સ્વીકાર કર્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સાત માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.